પાસે અકસ્માતની ઘટના બની છે. છાત્રાલા જંકશન પાસે શેરડી ભરેલ ટ્રેક્ટર નમી પડતા શેરડી નીચે મજૂરો દબાયા. જોકે સુરતથી કઠોદરા તરફ આવતા ટ્રેક્ટરમાં પંચર પડતા ટ્રેક્ટર એક તરફ નમી જતા ઘટના બની. પંચર પડતા મજૂરો જેક લગાવતા સમગ્ર ઘટના બની હતી. ઓવરલોડ ભરેલ ટ્રેક્ટર નમી પડતા શેરડી ભરેલ ટ્રોલી નીચે મજૂરો દબાયા. દબાયેલા મજૂર પૈકી એકની ઘટના સ્થળે જ એકનું મોત નીપજ્યું છે. ઘટના સુરતની કઠોદરા જતા હાઈવે પર બનતા ટ્રાફિક વ્યવહાર ખોરવાયો હતો. ઘટના અંગે કઠોદરા પોલીસ સ્થળ પર પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે. તો ગાંધીનગરમાં સવારે સાડા દસ કલાકે કેબિનેટ બેઠક મળશે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસની તૈયારી અંગે ચર્ચાઓ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ મુલાકાત પર ચર્ચા થશે. ધોરણ દસ અને બાર પરીક્ષાની તૈયારીની સમીક્ષા કરાશે. વિધાનસભા ગૃહની બેઠક બાર વાગે મળશે. અભ્યાસક્રમમાં ગીતાસાર થશે દાખલ. છ થી બારમાં ગીતાસાર દાખલ કરવા સંકલ્પ લેવાશે. વિધાનસભામાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સંકલ્પ રજૂ કરશે. ગીતાસાર દાખલ કરવા અંગે ગૃહમાં નેવું મિનિટ ચર્ચા થશે. વાત મહેસાણાની. મહેસાણામાં કબૂતરબાજીનો મામલો. સમગ્ર મામલે હાલ ફરિયાદ નોંધાઈ છે. બાસઠ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં છેતરપિંડી કરાઈ હતી. બાસઠ લાખના મહેસાણા માલ ગોડાઉનમાં એમઆર એન્ટરપ્રાઇઝમાં પૈસા મુકાવ્યા. આંગણિયા પેઢીમાં પૈસા મુકાવી પેઢી બંધ કરી દીધી હતી. ઓસ્ટ્રેલિયાના વિઝા આપવાનું કહ્યું અને વિશ્વાસ અને ભરોસો જીત્યા બાદ વિઝા ના અપાવ્યા. ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા ફરિયાદીએ ફરિયાદી હાલ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી ડિમ્પલબાઈ એજન્ટ સની ઉર્ફે શૈલેષ પટેલ, જયેશ રાજપૂત, એજન્ટ યશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો ત્રણ લોકો સામે હાલ ફરિયાદ દાખલ. વિશ્વાસ જીત્યા બાદ વિઝા ના અપાવ્યા. કબૂતરબાજી મામલે બાસઠ લાખની ફરિયાદ નોંધાઈ છે. મહેસાણામાં કબૂતરબાજી મામલે ઓનલાઈન પર સંવાદદાતા કેતન પટેલ જોડાઈ ચૂક્યા છે. જી કેતન, કબૂતરબાજી મામલે શું વધુ અપડેટ્સ?
ચોક્કસથી મિત્તલ, જણાવી દઉં કે મહેસાણા બી ડિવિઝન પોલીસ મથકે ત્રણ એજન્ટ વિરુદ્ધ કબૂતરબાજીમાં બાસઠ લાખ રૂપિયાની છેતરપિંડી મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. પચીસ એક બે હજાર ચોવીસ થી એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી આ છેતરપિંડી કરવામાં આવી હોય તેવી હાલમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બાસઠ લાખ રૂપિયા મહેસાણા માલ ગોડાઉનમાં એમ આર એન્ટરપ્રાઇઝ આગળિયા પેઢીમાં મુકાવ્યા હોય તેવી પણ ફરિયાદમાં જે વાત કરવામાં આવી છે. પૈસા મુકાવી પેઢી બંધ કરાવી દીધી હતી. ઓસ્ટ્રેલિયાના વિઝા આપવાનું કામ કરી આપવાનો વિશ્વાસ અને ભરોસો આપી વિઝા જે હોય છે અપાવ્યા ન હતા. ટૂર અને ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા ફરિયાદી ડિમ્પલાબેન ધવલસિંહે આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્રણ જિલ્લા એજન્ટ હોય છે તેમના વિરુદ્ધમાં હાલમાં આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જી.
બિલકુલ કેતન, આભાર માહિતી બદલ. તો અમદાવાદમાં ડીઆરઆઈએ ગેરકાયદેસર થતી દાણચોરીની સોપારીનો મોટો જથ્થો કબજે કર્યો છે. કન્ટેનરમાં બેઝ ઓઇલ પાર્સલની ઓળખ આપી યુએઈથી મુદ્રા પોર્ટ પર સોપારી મોકલવામાં આવી હતી. કબજે કરાયેલા ત્યાસી પોઈન્ટ ત્રણસો બાવન મેટ્રિક ટન સોપારીની અંદાજિત બજાર કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ એકોતેર કરોડ છે. ડીઆરઆઈએ કન્ટેનરની તપાસ કરતા સાતસો આડત્રીસ ડ્રમમાંથી છસો અઠ્ઠાવન ડ્રમમાં સોપારી અને એંસી ડ્રમમાં બેઝ ઓઇલ હોવાનું ખુલ્યું છે. તો આણંદમાં નકલી બિનખેતીના હુકમ અંગે ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે. એમજીવીસીએલના નાયબ ઇજનેર સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. અરજદારે થ્રી ફેઝ માટે અરજી કરી હોવાથી અધિકારી અને ક્લાર્કે નકલી હુકમ બનાવ્યો હતો. નકલી બિનખેતીના હુકમ સાથે વીજ જોડાણની ફાઇલ ખરાઈ માટે પહોંચી. જોકે સર્કલ કચેરીમાં ફાઇલની તપાસ થતા ખુલાસો થયો. પૂર્વ કલેક્ટરની સહી સાથે હુકમ બનાવ્યો. ખુલાસો થતા નાયબ મામલતદારે ફરિયાદ નોંધી છે.
અને એક કલેક્ટર, ભૂતપૂર્વ કલેક્ટર સાહેબના નામનો લેટર બનાવી અને ડુપ્લિકેટ એને એનો ઓર્ડર કરેલો, જે સિનિયર અધિકારીના ધ્યાનમાં આવતા એમણે ઇન્કવાયરી સોંપેલી અને તેના આધારે ગઈકાલે નાયબ મામલતદારની ફરિયાદ લઈ.